રાજકોટથી તિરંગા યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. રાજકોટના બહુમાળી ભવન ચોક ખાતેથી તિરંગા યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ દરમિયાન જેપી નડ્ડાએ કહ્યું કે આઝાદ ભારતની તસવીર સ્થાપિત કરવામાં ગુજરાતનું મોટું યોગદાન છે. ગાંધીજી, સરદાર પટેલને ના ભૂલી શકાય.
પંદર ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે ગુજરાત સરકાર દ્વારા તિરંગા યાત્રાની શરૂઆત કરવામાં આવી છે અને હર ઘર તિરંગા અભિયાનની શરૂઆત કરાઈ છે. તિરંગા યાત્રાના કાર્યક્રમમાં જેપી નડ્ડા સહિત મુખ્યમંત્રી bhupendra patel અને સી આર પાટીલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અને આરોગ્ય મંત્રી જેપી નડ્ડા, મુખ્યમંત્રી bhupendra patel, કેન્દ્રીય મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી, કૃષિમંત્રી રાઘવજી પટેલ, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, પરસોત્તમ રૂપાલા, કર્ણાટકના પૂર્વ ગવર્નર વજુભાઈ વાળા સહિતના નેતા હાજર રહ્યા હતા. અગિયાર ઓગસ્ટે સુરત, બાર ઓગસ્ટે વડોદરા અને તેર ઓગસ્ટે ahmedabadમાં તિરંગા યાત્રા યોજાશે.
और जब मैं उस कालखंड की बात करता हूं तो हमें ये याद रखना चाहिए कि गुजरात का बहुत बड़ा योगदान आज के इस भारत के आजाद भारत की तस्वीर को स्थापित करने में गुजरात का बहुत बड़ा योगदान रहा है। और जब मैं ये कहता हूं तो ये वीर भूमि, ये संतों की भूमि, ये आजादी के लिए लड़ाई लड़ने वालों की भूमि कभी भी, और ये देश कभी भी महात्मा गांधी के योगदान को भुला नहीं सकता है। वो महात्मा गांधी जिसने हमें आजादी दिलाने में बहुत बड़ा योगदान किया।
જેપી નડ્ડાએ વધુમાં જણાવ્યું હતું કે મારું સદભાગ્ય છે કે ગુજરાતની તપસ્વી સ્વતંત્રતાના સેનાનીઓની ભૂમિ પર આવવાનો મને અવસર મળ્યો છે. આ ભૂમિને વંદન છે. જ્યારે હું આમ કહું છું કે સંતોની ભૂમિ છે, લોકોમાં ચેતના જગાવતી ભૂમિ છે. અનેક સમાજ સુધારકો અને સંતોને જન્મ આપી પાલન કરનાર ભૂમિને નમન કરું છું. તિરંગા યાત્રામાં આઝાદીની લડાઈ યાદ આવે છે, જેમાં ગુજરાતનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે. આઝાદી માટે લડાઈ લડનારાઓની આ ભૂમિકા છે. મહાત્મા ગાંધીનું યોગદાન ક્યારેય ભૂલાય તેમ નથી. તેવા મહાત્મા ગાંધી અને સરદાર પટેલ પણ ગુજરાતના સપૂતો છે. પાંચસો બાસઠ રજવાડાઓમાં વહેંચાયેલા દેશને એક કરવાનું મહાન કામ ગુજરાતની ધરતી પર જન્મ લેનાર સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા કરવામાં.